શું થયું પગ?
શંભુભા રહેવા દો, શંભુભા રહેવા દો, રહેવા દો.
શું થયું?
એ તેતર, એટલે ભત્રીજો બે એ વાંધાના છે, બે બે શું રોતા હશો એમાં? એ ભત્રીજા, તું ઓમ સોનો લે વખત થઈ જા કાકા તારા.
ભત્રીજા, ફુવારા વાળી રહ્યો ના વાળી રહ્યો?
હા, બસ વાળો જ છું.
હું કરી હવારમાં કોમ બમ કરતો ના તું તો. કેટલી વાર થા?
કેટલી વાર થાય?
તમને કહું,
વાર થાય તાણે આવો તો ખબર પડે.
આ તડકાનો કંટાળો તો આવે હે ને.
શેનો આવા કંટાળો તો તાણ આ દેખાતું ના.
બધા પટી ગયા તાર ફુવારા? હવે લાઈટ ચાલુ કરવી પડશે આપણે.
હેડો.
તો હું કહું,
હા,
આ તડકાનું કોમ કરે જોર આવે ને.
ઓ કાકા, વાત તો સાચી.
શું કરશે તને કે?
તો જાઓ તાણ.
જાવા તો કરી રહ્યા હવે ગયડા ગયે, પણ શું કરીએ હવે આપણે તો? અમે તો હું કહું,
હા,
એ કોઈક આઈડિયા કરીએ બે જણા.
બોલો.
તારો કોઈ આઈડિયા નહીં?
ના, તમે આઈડિયા આલો કહો.
મારા મસ્ત આઈડિયા.
બોલો.
હજી તો ફોન જોતો હતો ને, એક વિડીયો આવી તું.
હા, શેનું?
એ એપ્રિલફૂલ બનાવ્યો ને એનું
કને બનાવ્યા હતા?
વિડીયોમાં.
શું વાત કરો?
ઓવે, હવે તારું કરવાનું હું તને વાત કરું છું આખી.
હા,
સાઈડમાં આવી તો હોભળતું નહીં ને કે પકડાઈ જાવ આપણે.
હમ હમ
આપણે બે જણા હો ને, હું ખાલી ખાલી પગ ભાગું પરો, બરાબર?
હમ હા
પાટો બાંધીને ઊંઘાઈ જવું.
હા
તો તારા ગામમાં મારા જેટલા દોસ્તારો હોય ને એ હગા વાળાને બધા કહી દેવાનું કે મારા કાકાને કે પગ ભાજી ગયો, પડ્યા એ ક્ષેત્રોમાંથી લેબડા પરથી.
હમ હા હા
તે એમ કહેજે કે એટલે બધા સમાચાર લેવા આવશે કે એટલે કોઈ હોલ છે, કોઈ પચાલ છે, કોઈ કેળો લાવશે, સફરજન લાવશે, હગા વાળો આવશે, એટલે પૈસા તો હાલશે આપણે.
આલછીન આલછીન
હા, એટલે ઉનાળાનો ખર્ચો કાઢવો આપણે કોક કરીને.
લાખો ઉનાળો નીકળી જાય.
હા, ગમે તે કરી આપણે એવું માલું ગાડી બીજી પર ફેરથી માલું ભાગશો, બરાબર?
હારું હેડો,
આપણે હું ભાગું તને ભગાડશું આપણે, બરાબર કે?
હારું હારું હેડો, હારું.
એટલે આપણે પેલું ક્ષેત્રમાં જઈને આપણે એ પાટો બાટો લાવી દઈએ, બોધીને મૂંઘાઈ જવું.
હા,
તારા ગામમાં બધા જેટલા દોસ્તારો બધાને કહી દેવાનું, એ મળીને રોવા જેવું થઈ જવાનું કે એવું કરું મારે કે કોમે બધું ભોળે પડ્યું, મારે કે મારા કાકાનો પગ ભાજ્યો, બરાબર કે?
હારું હેડો. હમ
તો લેબુ મૂળો ને મળી શેમ્પુ શેમ્પુ પણ બધા, એટલે તારે આગળ રોવા જેવું થઈ જવાનું.
હા, હારું હેડો,
કહેવાનું ના કે આવું થયું પહેલા. એટલે તું રોજે ને ખાલી ખાલી એટલે કહી રહ્યા કે આ પૂછી કે ચેમ ચેમ રોવી, કે તારે મારા કાકા કે પગ ભાજ્યો, મારે કે કોમે ભોળે પડ્યું કે અમે તો રોધીને ખાવા આવ્યું કોઈ નહીં કે.
હારું હારું. હમ હમ હારું હેડો, હારું હેડો.
શું કીધું? આપણે ઉપાય કરી યાર, બરાબર કે? આપણે ક્ષેત્રમાં હેડતા નહીં ચલો આજે ભત્રીજા પ્લાન ચો આપણો મસ્ત પ્લાન.
પ્લાન તો હારો કાકા, મસ્ત પ્લાન હે.
હે ભત્રીજા, હવે સાપરા જઈ તો આપણે મોતામાં બેસીએ, બરાબર કે?
હા હા હા, હારું.
એ તને ગમે તો પેલો કા કરે ને તું ગમમાં નીકળ કે એટલે તને પેલો પૂછશી તો ખરા.
હમ
ઈવન જોઈને રોવા જેવું મોઢું કરી જ નાખવાનું તારે. તો સાપરા બેસ્યો હે.
બધે બેસ ને હું તને કહું, એક્શન હારી મારજે પાછો.
હા, રોવાની.
હોવે, મસ્ત એક્શન મારજે એટલે હું આને જોઈ રહ્યા.
હારું,
હવે એના હાવખર આવશે, એના કોણ ફુવારા ફેવર છે ક્ષેત્રોમાં. હું તો નહીં આવું, તારે ફેવરા પડશે.
પૈસા નહીં આલે તો સમાચાર લેવા આવશે.
હા, આપણે પૈસા માટે કરવાનું હોય, પણ લેબુ ભારત વધારે હોવાનું કોઈ આવે એટલે વધારે કરવાનું.
હા,
તો મારા કાકાનું થાય જેના વગર થાય જોરદાર નાટક કરવાનું. જે હમજ કીધું, આ ખાલી વાત છે, તું મારા કાકો, હું તારો ભત્રીજો, બરાબર?
હમ,
તારો કરા ખબર આ લેબુ જેમ બેઠા કે તારે લેબુજી અમાર કોઈ નહીં, કાચી જતો રે, હું કોણ નથી ખબર આવા છે.
હા, હમ હમ હમ
લેબુજી ઇમોશનલ થઈ જાય, લેબુજી પૈસા આલશે. મૂળા પણ ભાતે એમ કરવાનું તો શંભુમાં તો આખા પકડવાના પરા.
હમ
શંભુ કે એ શંભુ કરો કે કાકા દાગો લઈ જાઓ, પૈસા લો કે આલે લઈ લેવાના આપણે બેને, સમજી જો કે.
હા,
પેલો પાટો લાવ્યો, પાટો જો પૂરો પેલા સાપર પડ્યો છે, એટલે પછી તો ગમમાં નીકળી જાય, બરાબર કે?
હમ, લેતા હેડો.
તું પાટો લાવી હું બેઠો.
આ તો કાકાનું કરી જાવ મારજો, જે પૈસા મારા લઈને નાઈ જાવું, કાકાને વેતરી નાખો. આજ તો ઓરડી તો હારી ઓરડીનું કીધું તું ને, કુવામ જોવા દેજે. કુવામ તો કોઈ ના. અલ્યા આ રહ્યો કે પાટો એ કાકાનો દોરડો કરી નાખો. આજ તો કાકાને ખબર પડે કે ભત્રીજો ચેવો.
લે ભત્રીજો લાવ્યો, લે તો એમ કર, મારા પગે વેઠી દે, બરાબર?
લાયો લાયો. હા હા હા,
પછી હા, પછી મોચો બહાર આવશે એટલે મને વાયરો અડે ના હોય.
હમ,
પગ પગ ઊંચો કરીને બધે ભરો આપણે.
હા.
મારા પગે વેટ ભરો બરાબર, બૂટ કાઢવા દે પર. ક્યાં પગે રાખવો?
તમે કોઈ
આરા શા પગ ધારા મને.
દેખાય આવું બધું?
હા, દેખાવ જુઓ કે ઓય આ આટલી વેટવાનો જ પરો કરી ભત્રીજા બોતકા લે.
આ બોધી રહ્યો કાકા હવે.
તો બોતતા આવડતું ના તન તો તાણ વગર વેઠી હોય નકર નેકળે નકર માર ખાતા મરી જાવ આવડ બે જણા પૈસા લેતા લેતા.
ચમ તાણ ના નીકળે, નહીં નીકળે. ચો બચ્ચો હવે પગ બધો પડશે કે હવે
કમ્પ્લીટ પગ ઉપર સાપરા સાપરા પર ન લે, મોમ હુરુ પર પગ આમ લબર તો રહે હો.
ચો સાબરા ઉપર તાણ ઓય પાઇપે હેડો બરોબર હતા
ઓહો, મોસા આખો કરે થોડો.
કરીએ ને.
લો હાલ તો ઊભા થો. એ ભત્રીજા દુખાય.
પણ હાલ તો ચો હી, પણ હાલ હાલ તો હેડો.
એટલે ઓલે હાલ એક્ટિંગ નહીં કરવાની, પૈસા કરવાની ને.
લો,
બસ ના આટલે બધે પર હોય બાર.
હાલો,
બસ લે ભત્રીજા કર. એક એક બૂટ રાખો તો ખરાબ રાખશે ને, બૂટે કાઢવું પડે.
હા, કાઢો પર.
લે બોલ કરો
કાકા પાટો પોકા નહીં લાગે ઉપર.
ટાય તો કર, ટાય તો કર, ટાય તો કર.
હા પોકા નહીં ઉપર.
એ એ
પણ હાલ તો ઉભા રહો.
તો ખેંચી હી પણ કરજે, ઊંચો કરજે. એ એ નેચું કર, નેચું કર. તું કેટલું ઊંચું કરી તું તો કોક દોડી લાંબી કર.
તાણ પણ કેટલું કરો?
આ તો માય નાખી તું તો એમ ના.
તાણ
એ દોડી લાય ગોઠ માર, આટલી લોબી કર, હું બધા પગ બનાવી દઉં આમ.
પણ દોડી તો જોવો કેટલી હે.
તો જોકા હું પડી છે આટલા બધા છે.
પણ ચોઈ લેતા હું.
ચો ભાળ પડી છે, ભાળ જો ભત્રીજા સારું લાગે લે.
હા કાકા ના હોય. હા
પણ આવે તો હું તો મારું જોરદાર કરવું આપડે તો.
ના ભાઈ.
બસ બસ તારે
હા પડે ને પકડ લાગશે, પેલો મોચો લાગશે.
આ મારી બેટી મજા આવે લે. અરે ઝોલો ખાવા દે, પગ એચકો ખાય તારે તો મજા
હા નાટક બધા સાચું ના પડે
ના. તારે તો ભાગવો છે તારા કાકાને.
તો તમે નાટક કરો તાણ હાલથી
મજા આવે પણ એ ભત્રીજા ગીત ગવું ઉર્યો આવે તારસો એ રોવું રોવું થઈ ગયો પણ રોતો ના લાગુ હારો, પગ મારો પાટો બોધેલો ને લેબુ બાળ
ગાજો ગો.
તેતરના ઘણા દાડા ફાળા ભાડે થઈ ગયા, તેતરને મળવા જવું પડશે. તેતર શું કહે, હું ભારા લઈ લીધી પછી દેખાણા જ ના તેતર તો. એટલે તેતર ના કોઈ દેખાતું ના. હા ભત્રીજો ફરે. એટલે ભત્રીજા,
હા
એટલે તાર કાકો છે દેખાતા ના? એટલે શું થયું
કાકો હાલ મોદાય યોને થોડું ફ્રેક્ચર થયું પગે.
છે ને?
તાણ એ ખેતરમાં ભાજ્યા તારે.
એટલે ચો પડ્યા તા? એટલે ચો ચડ્યા તા કે પછી એમને પાછા હતા?
હવે શી ખબર, હું તો ફુવારા ફેરવતો હતો.
લે હેડ કે ઘેર જોઈ દાણી રે.
હેડો.
હા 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 હા.
હા
એટલે આ તારી તેતર, એ તેતર, તેતર, આ શું કર્યું તી?
પોપટ પાડ્યો
છે ને
બાજાઓ
તે વાત ચો ચડ્યા તા ને?
લેબડો દાંતર લેવા ચડ્યા હતા.
આરે લેબડી તો તે શું ખાવા ચડ્યા તા?
ના એટલે અંદર
ભત્રીજો નતો હાજર પણ
તો કેવું જ કરતો ના
ચેમ નહીં કરતો? તમારે કેવું કોઈ
નાઈ જાય ભરે જાય એની ધૂનમાં
ચમ ફુવારા તમે ફેરવો હતા?
બે ફુવારા ફેવરે ફુવારા વાળી થઈ ગઈ મોટી.
ઓવે આપું તો જોવા.
તેતર તેતર તો કાઠું કર્યું. હવે શું કરશો હવે બોલો?
બેહો ઉપર બેહો, ઉપર બેહો.
ના તો હુરજુ આ તમારે ગાદો એટલે ફ્રેક્ચર થયો કે પછી મોય
ના ઉપર બેહો. ભાજી જો આખું હાડકું નવું નોખવા કીધું ડોક્ટરે.
તમે કાઠું કર્યું. હવે મારા પેલા લેબુના શંભુના કહેવું પડશે. ભત્રીજા એટલે આયા તા બાજુ?
ના, આયા નહીં રે આ બાજુ.
આયા નહીં?
ના.
યાર તું તાર કાકાની સેવા કર અને મો ફરતો ફરતો એમાં જવું કે તે લેબુના શંભુને કહું હું.
હા. હા. હા, તમે કહેજો ઈયોને.
તે તાર તમે બોલો તો અમે આવો તાણ.
કોક કોક કરો, કોક કરો.
કરશો પણ શું કરશો?
આમાં તો તમે બેનો રોટલો ખવડાવવાળું કોઈ ને.
માં કાચી જતો રહ્યો.
ચો જઈ રે.
સતા ઘરે તાળો મારી હુરી રહેવું પડે બા.
એટલે પણ જો જો કાચી.
તો શી કરું, કાચી તો જોઈ.
એટલે ઘણું કાઠું કર્યું છે. ના તાણે તેતર હું તાણે પેલા લેબુજીને શંભુજીને કહેતા હું તાણે.
હા, તો તમે આવો પાછા, આવજો પાછા.
હું વળતો આવું પાછો. આવશો કે આવો તાર પાછા કોક લાવવું પડશે કે અમારે તો હું તો એમની હાલ ખાઈ ઓટો મારવા હેડ્યો તો. અરે પેલો ભત્રીજા પેલા રસ્તામાં માળી ગયો હું ભત્રીજાને. ત્યારે ભત્રીજાએ કીધું
4-5 ના વધારે લઈને આવજો.
કેમ 4-5 વધારે હવે શું અમે ત્રણ જણા આવશો વળી હવે
જો તા
ખરેખર લાભાઈ આમાં કેવું કોઈને
કહેજો, અમારે તો આવે એટલે સારું અમારા માટે તો.
હેડો તાણે એમ કરો હું કવાડો તાણે તમારે હું શંભુજીને ને પેલા લેબુજીને કહેતા હું તાણે હો.
જો.
અરે ભત્રીજા હાથો છે કાકાને.
એ હા.
હા પેલા મારા લેબુજીને ને શંભુજીને બેને કહેવું પડશે કે શું કરે આ તેતરે પેલા સિવાય ચાલો આપણા પર ચડવા કરે કીધું તે પડ્યા છીએ રે. એટલે લેબુજી કરે લેબુ ઘેર છે કે નથી કરે? હવે શંભુજીને બે બજાર જવાનું કહેતા તો આયા હોય તો સારી વાત છે. હવે પેલા મને સુખ શાંતિ જવા દેજે પેલા. હા લેબુજીને ઘેર તો લાગે છે બજાર જઈને આયા એવું લાગે. લેબુજી,
હા ઓરા મોળા
શંભુજી શાંતિ?
હા હા, બરાબર. હા, શાંતિ.
અરે
હા, રામ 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 રામ.
ચમ આબુ પડ્યું દાડા હાથમે?
આ બે ફરતા ફરતા નીકળી જાતે કીધું જાતા એ મળતા આઈએ.
બેહો બેસ.
હા, બે બે.
શું થયું બજાર જઈને આયા? બજાર જવાના હતા બજાર જઈને આયા?
હાલ આવ્યો હું જો, હાલ તરત આવીને બેઠો, હજી તો પાણી નહીં પીધું.
બરોબર. હા છોકરા શાંતિ? શું કરવા ભણવા જો?
હા.
કેમ ભણો?
બીજા.
હા ના ભણજો કે.
હા.
હા
તમારા લગ્ન થઈ ગયા ભાઈ?
નહીં ગયા.
છોકરા?
હવે આવડા છોકરા 16 લાખ ના છોકરો તો દે છોકરા જેવું હોય ને તાણે
એવું છે? એટલે અમારે તો મગજ કામ કરતું નહીં.
શું કરે બજાર જઈને કોઈ ખરીદી કરી બસ એમ નહીં?
એ આપણું જી થઈ રહ્યું તું કે લેતા આવ્યો અને થોડી વસ્તુ લેતા આવ્યો.
હા ના સારું કર્યું બજાર જવું પડે. એ છોકરા ભોય બેઠો ઉપર આવ્યો કોઈ બેસ ભાઈ.
તો આમથી ઓમ થઈને આયા, ઓમ થઈને
હા બે જા. હા એમ બેહવાનું.
ઓમ થઈને ચોથી આયા?
ઓમ થઈને ખેતરમાં ઓટો મારા નીકળ્યો તો તે કીધું બાજરી જોતા હોય કે વગર ઠીક નથી એટલે કીધું ઓટો મારતા કીધું જતા આવીએ.
હા
અને પછી એમ થઈને જો તેતરના સાપરે
તે તો હતો.
તેતર હતા પણ તેતર તો નવું કરી બેઠા.
શું થયું?
તેતર પગ ભાજીનું આમ ઊંચો લપડાને હુર્યા
કઈ કાલ તો જોયો અમે ફુવારા ફીવરતો હતો.
સવારમાં જ ભાજ્યા. મેં પૂછ્યું કીધું જો શેને ભાજ્યો પગ? તે કે મુળા કે લેબડા ચડ્યો હતો કે દાદાને લેવા તે પગ ભાજ્યો. ચમ કીધું ભત્રી તો હજાર હતો ઈયોન તો
તારી ભત્રીજો ને તો ડોશીએ નહીં, હવે રોજ આખરે રોધીને ખાતા હવે ખવડાવશે જ કોને?
તાણે તો શું તમે કીધું થાચેલા છો ને, હમા ચાલવા જાવું હાલ, મારે પાસે ઘેર કોમ છે.
જબરું કર્યું હે. જાવું છે શંભુભા?
હેડો જાતા આઈએ હવે
તો જઈને આવવાનો હોજે ટેમ રન ના રન.
હા ખરું.
તો તે તો હોભળો કે લે, મારે કોક લઈ જવું પડશે યાર.
લેવડો તમે જતા વરે. તો લઈ તો મેં કોઈ લાયા જ નહીં.
ભાજવાથી લઈ જવું પડે.
એક કામ કરો, આપણે એનો પગ ભાજે પેલો જીરો ડબ્બુ લાય આલો.
એ તો બા ઘેર ખાવા લાયો
એના આલો કો એ
આલો કરો એમાં હું
હેડ એ જ લવરું ને શું કે મને પેલો કોરોના થયો ને એ વખત બિચારો બધું લઈને આવ્યો.
હા તો લેવું પડશે.
તો મારે લેવું જ પડશે હો, ઘેર વાળો પાછા ખાહી.
તો તમે જીનું ડબલું લેવાનું શંભુજી, આપણે લોકો કાલજો 10-20 રૂપિયા.
10-20 રૂપિયા ના ચાલે બધી મૂળા, 100 રૂપિયા હાલવા પડે. હેડો.
કેટલા?
100 રૂપિયા તો હાલવા પડે કે સમાચાર લેવા દો.
શું કરશો?
એ તો હું એમ
એનો કોક કરશો તો હેડો ને. લેવડો.
હેડો એ જઈએ કાલ.
તે કઈ આર્યું બન્યું લે, મને તો
શી ખબર, મને હાલત ખબર પડી.
જાતા સમાચાર લેતા આઈએ.
આ જીનું ડબલું ઘેર ભલે લાયો?
ઘેર ભલે લાવ્યો તો પણ હવે એને ખવડાવો હો, બધા વગર તો થઈ જાય કે.
એટલે ઘેર ડોસી ચાલ જી ખવડાવો.
ડોશીને જે કેવું હોય છે કે છે હાલ ઓય હેડ.
એમ ના, હાલ ડોસી જી ખાય તમારે?
ખાય જ ને ડોશી તો જી ખાય જ કે ચેમ ના ખાય?
તમે ખો કે વખત તો થોડા.
ડોશીને દોત નહીં એટલે જી જ ખાવું પડે તારે.
ઓ ડોહો કરીને પાતા છો જીનો?
જીભો જો બાજરીની ઘે મોય જી રેડવાનો.
કર આપડું હા. હા.
સા મજા આવી જાય.
હા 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 ડોસી જલસા છે હાલ તો તાણ.
તાણ ડોશી લીલી સમ થાય.
કરો કરો લીલી સમ કરો ડોસી તાણ.
આ સારી ને એવી ડોશી થાય હાલ તો.
આવી ના સારું કહેવાય.
હવે કેવો ભાજ્યો લે, આ તો ખતરનાક ભાજ્યો લે.
પણ પગ ચેવો લટકાયો તમે જોવો કે.
મને તો ખબર જ નહીં.
તો મને શું ખબર હતી?
આ તું કીધું તાણા નકા હું હાલ પાલ બજારમાં ના આવ્યો. હું શંભુ આવે એમ બજારમાં ગયા હતા.
ચેવો લટકાયો જોયો?
આવો આવો લેબુ કાકા આવો.
શું થયું લે ભત્રીજા ને?
આ કાકો લે દાંતણ પાડવા ચડ્યા હતા લેબડા ઉપર.
તે ભાઈ હાવખા ભાજી ગયો.
તાણ ભાજી ગયો.
અલે આ ચેવો પગ ભાજી ગયો? અલે, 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 આ શું થયું પગ?
શંભુભા રહેવા દો, શંભુભા રહેવા દો, રહેવા દો.
અલે, શું થયું?
પણ મારા કાકાને પગ ભાજી ગયો.
પગ ભાજી ગયો.
સમાચાર લેવા આવ્યો કે ભાગવા આયા યાર તો?
એ શંભુભા શું છે તમે આવું કરો? એ તો ભાજેલો હો બાપડો મરી જા.
પણ ભાજેલો તો દેખાતો ન.
તા આ શું કરેલું તાણે?
એ જોતા હતા કે ચોથી ભાજ્યો એમ.
હા.
એટલે ઓય શું ખબર પડે પાટામાં? એટલે શંભુજી તમે
પગ તો આખો વળી ગયો હતા તો.
ઉભો કર. ઉભા થો, ઉભા થો.
હા.
આડું આવડ છો લઈને આવ્યો લે.
પેલા હું પગના સમાચાર લેવા આવ્યો હતો.
આમાં
પગના માથા નલો, મારા માથા લો, પગ તો ભાજી રહ્યો, હું તો વધારે ભાગો.
ભાગે એટલે ચમ કરીને ભાગે એમ જોતો હતો. હા.
આ પેલી વખત ઉભા રહેજો બામ. ના વળી જાય પગ અડશો.
તો મારવા લઈને આવ્યો ખુ.
તે શેના તે તો શું થયું આ?
આ ચડ્યો તો લેબડા પર દાંતણ પાડવા.
ઈ ચો તારે દાંતણ કરવું હવે દોતાય નહીં. શું લેવા ચડ્યો છે આ ભત્રીજો નતો?
ભત્રીજો તો કોમ ચોર થઈ ગયો, મઠેરા થઈ ગયો. બેહો આવો.
આ બેઠા.
ના ના, ઉપર બેહો, ઉપર બેહો.
તમે હુરો કે અમે બેસો અમે તો. શંભુજી બેહો લઈ.
ઉપર બેહવાનું કે છે ને?
એટલે બે.
એટલે એના ઉપર
એટલે એના ઉપર ને. એટલે મોચા ઉપર શંભુજી તમે.
ઉપર બેહવાનું કીધું ને.
એટલે મોચા પર બેહો કે બેહો.
આ ડોહો મારીને જા તારે મને.
શંભુજી બેજો તમે.
અમુક બે ગયું કેવું થાય ડોહું ડોહા બે હવા દો લે.
એ ડોહા, એ લેબુ અમદાવાદ ભાઈ.
અલે આને પગ વગ કરું, પગ વગ કરું લે તમારો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, માઈ નાખશી ભાઈ. એ લેબુ અમદાવાદ કે
બે આવો કે ડોહા તમે હું
એ શંભુભા તમે બેહો કે હવે એક તો મરી જા અને માથા આવશે.
હા
હું મોથા બેવાન કરતો ઉપર બેસી ગયા તો.
ભાઈ, આ
એ તો પગ ભૂલી ગયા તો.
તે ખાવાનું કોણ રોધા?
અરે
હાલ ડોશી તો હે ને,
ડોશી તો જી
તા કાચી તો હે ને,
કાચી ઘઉં વાઢવા જી.
રિહાઈ ગયું.
એમાં હું રોવાનું હોય?
એ તેતર એમાં રોવાય ને.
એટલે આપણે તો ખોટા આયા છે.
તું એ રોગ હારો લાગી.
એ તેતર એટલે ભત્રીજો બે એ માથાના છે, બે બે શું રોતા હશો એમાં? એ ભત્રીજા તું ઓમ સોનો લે વખત થઈ જા કાકા તારા તાણે એ બિહાર ના હોય ચો મરી જાય જીવી ખાલી પગ ભાજ્યો યા આ ખાલી પગ જ ભાજ્યો તું.
ચો મરી ગયા તે શું લે? અલ્યા મત લે મુળા તું એ
એટલે ના ખાલી બતાડો ભત્રીજો કે તું પગ જ ભાજ્યો ખાલી.
જીવ વળી રહ્યો જીવ. રોવાનો તો શું કરીએ?
એ હવે લેબુ ભત્રીજા આવજે મગે, ભત્રીજા આવજે મગે, આ લઈ જાજે આ લેબુ જી લાયા
ભત્રીજા, આ ગોળા લે ઉગલે લાયો ઉતી
રીલ્સ માટે
તેતર આ રહ્યો તારા કાકાને ખવડાવજે હો.
હારું
જી, આ પેલો રાબડું કરી પાજે હવારમાં.
હારું, પણ કાચી તો ના કોણ ખવડાવશે?
તે વગર હોય થોડા
પણ
એ તું બનાવજે કોક કરીને.
તું બનાવી
એ તો બનાવશે ભત્રીજો.
તો મુજ બને, હું મારા મુજ નહીં ખાઈ છું તે કાકાને ખવડાવું.
ના, યોન ખવડાવજે, આ યોન બદલે તો
હેડો
તે પગ વગર હોય
લાયો.
ઈયોને થોડું ખવડાયો,
ખવડાવજો થોડું.
લાય કરું હમણાં, લાય કરું તું લાયા હોય લાય લાય.
હેડો થોડું ખવડાવ્યું.
અમાર કોઈ નહીં હાલતો.
લે ભાઈ, આ 500 રૂપિયા આલું છું અને આવાના કોઈ ખાવા લેતા આવજો.
એ શંભુજી હોની નોટ છે, હું 500 ની વાત કરે એટલે હોસ.
એટલે 500 છે, 500 હો છે. અરે મને ઓછું દેખાય.
હવે આપણે હેડજો શંભુજી.
હવે હેડીએ, મારે હાલ બજારથી આવ્યો.
લે હેડો હેડો આપણે હેડીએ. હા જાઓ હવે
એ ભત્રીજા મેળ પડી ગયો.
હેડવું જ છે હવે. હેડો જાહો.
લ્યો લ્યો તેતર,
મોળા 500 ની ગાડી.
એ તેતર લ્યો
અલ્યા
શું થયું લે?
લે લે શંભુજી જેવડો તાણ હવે હેડજો આપણે.
હા હેડો મહલ
એ બેહો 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 ના બેહો
હેડો ના બે યાર અમારે માર મોડું થાય.
એટલે અમે હાલ આયા જ છો.
અરે આ બજાર થી હાલ આયા જ છે અને મારે ઘેર કોમ છે હવે.
બેહો બેહો.
ભાઈ ભાઈ ભત્રીજા તું અત્યારે કાકાના રાબડું કરીને ખાજે અને પૈસા લઈને કોક લાવજે, પેલો રસ બસ કોક લાવજે ખવડાવજે વગર
હા હા,
લે મારા બદલે માં કોરોના થયો એ વખત લઈને આવ્યો તો મારા બદલે.
હોય. પણ તેતર ભગવાનનો માણસ છે યાર.
હા,
તો તેતર આરામ કરો હુરો અમે જાય.
પૈસા ના આલવાના.
ઘીનો ડબ્બો આલ્યો અને કિલો
એટલે જેનો ડબ્બો આલ્યો એને તો શું તેતર તું એ ઇજ્જત કાઢે.
અને આ શેર ગોળ આલ્યો.
રાબડું કરીને ખાવા આપણે.
લે હેડો તાર શંભુજી હેડો તેતર આવજો
લો ભાઈ,
આવજો બાપા.
ભત્રીજા સેવા કરજે તાર.
હા આવજો.
હા, સેવા કરજે.
લે હેડો.
આવજો.
લો હેડો, તમારો આટલો પગ હાચવજો.
એ ડોહા, એ ડોહા.
હા, પગ હાચવજો.
મેલકા ડોહા જીધું ડબલું માથા પાછું
આ ભા તો મારવા આવ્યા હતા કે સમાચાર લેવા આવ્યા હતા?
તાના. હા ભાઈ ભત્રીજા જીનું ડબલું આલીને જઈ બાળવું જીનું ડબલું તો
હા કાકા, તમ ખાવાની થાય રાબડું કરીને ખાવાનું, અસલ હેઠા થવાનું.
એટલે કોઈ હેઠું થાવું ના. 500 રૂપિયા આલ્યો તને મજા આવે બે જણા.
પણ શું કરત 500 રૂપિયા જી આલ્યો ને 500 થી મૂકું આલ્યો ને.
500 રૂપિયા ડબલું છે. મારે કોમ કર, દુકાનમાં જઈ 450 રૂપિયા તારું પાછું તું તાર પૈસા આવશે એટલા કોમ ના તાર.
હા, શું વાત કરો? તો આપણે બે જઈએ તાણ પછી.
હવ તો ખોલ પાટો, ખોલ પાટો, ખોલ પાટો, ખોલ જલ્દી ખોલ.
હું શું કહું, મારે પેલી બાજરી જોવી ને તમારે મફળે જોવી જોવું પડી. હેડો તો એમથી તમે જાઓ સાપરા, હું જઉં ઘેર.
હા, થઈ નીકળી જાય હેડ સીધા.
હવે લેડો તાણ, તમારે મગફળી જોવી પડશે.
હો,
કઈ વાયદી
આ હમણાં અઠવાડિયું થયું, કોઈ નીકળી જ નહીં હોય, પણ હવે જોતા જઈએ.
લ્યો હેડો તાણ.
કાકા હેડો, હવે તને જાય બજારમાં, આપણે પેલું જી હાલતા હેડો.
અરે આવું
હા હેડો.
આ ખોલ ખોલ જલ્દી ખોલ અંકલ, ભત્રીજા ખોલ અંકલ.
હા તોડો કર
એ બડા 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 ધ્યામાં.
હું બળ. પેલા શંભુભાઈ 100 રૂપિયા આલે અને મોળા કાકા 100 રૂપિયા આલે.
હા,
ત્યાં હા, તે 100 રૂપિયા તમે લઈ જરા ને 100 રૂપિયા મને આલજો રા.
બજારમાં જાય મસ્ત નાસ્તો બાસ્તો કરી બે જણા. શું હોય રૂપિયા?
તાણે
એ મેલો એક થાપો દોત પાડું પર હમણો.
ચામ
તાણે 20 રૂપિયા મળશે તને તો.
શેના આ સેવા ના કરી માં કાકાની મી તાણ આ કાચી હોત તો પાટો વધારે આવો.
20 રૂપિયા વળી છે ને. આ તું તો હેઠી પડી પગ દબાઈ મોટી પડી
એ તો ભાજી નો હાથ ચૂકલો.
નહીં. તું ખોલ ખોલ સોરી મને ખોલ લે ભત્રીજા, બુટ બુટ પહેર દઉં લે.
લે
હા જો ભત્રીજા, આ બાજો.
હવે હેડો કે નાટક કર્યા વગર.
એટલે આપણે બે તો ખબર નાટક કરવાની.
તાણ
તું નાચ નાચ કરી મોરી ઉભો તો રે.
તો તમે રાખો એરા 200 તાણ હું હાલતા ઉરું જીન આરા પૈસા હું રાશો પરા.
આપણે એપ્રિલ ફૂલ બનાયા, મજા આવી ગઈ ને પગ ભાજવાનું.
હા મજા આવી છે. હા
ફેરથી કોક કરશે, ફેરથી કોક કરીએ.
હારું
હે પેલા હરકે પેલા નેચાડે તું આય હું જોઈ.
તો તમે જમો આવું. હા
હા, ફૂલોમાં જ રહું. ભત્રીજો આવશે ને તાર જોજી તો. હા, મસ્ત ફૂલ થઈ ગયા ફરા તો. ફૂલમાં કમાવાનું સારું હે. મજા આવો. ફૂલ ફૂલ સારો આવે. એ ભત્રીજો છે ને રહ્યો અમારે તો. પૈસા મારા પડે જીના ડબલા પૈસા એના કની. હા, ફરીએ બે જણા. કેવું છે ભત્રીજો? આપણે ફૂલ ફૂલ મસ્ત છે આ ફરા. શું કેવું?
હા
હા, આમ તો મજા આવી છે ને એપ્રિલ ફૂલ બનાવવાની વન.
મજા આવી ગઈ.
એટલે હતા જ પૈસા કમાવાના હતા. એપ્રિલ ફરા મહિનામાં ફેરથી કરે બીજી ફરા ખોલાવી દઈએ બધો. તો આપણા વાળો ક્ષેત્ર હગાવાળો ક્ષેત્ર કે મારા કાકો મરી ગયા એમ કરીને બોલાવીએ, ખાસું તો કફન ને બફન લઈને આવી જાય મારા માટે તો.
હા, મગફળીઓ જોવા ગયા હતા, પણ હવે
મગફળી થોડી થોડી બહાર નીકળી.
થોડી થોડી નીકળી છે.
હા,
આપણે
લેબુ
એટલે મૂળા ચો જઈને આ ગામમાં જઈને આવ્યો તા
મારે તો ગોમાં પરપડી મારીને
પણ આમાંથી આટલેથી આવતા આવતા
મૂળા તમે છો ખો મૂળા છો હેડે
જબર હેડ્યો. બે ખાલી પેલા ખેતરમાં મગફળીઓ જોતા ને તું કે આવું ગામમાં જતા આવ્યો.
તે શું થયું મફળે જેવી
આઈ હારી ઊંચી.
ના લેબુજી,
હારો બિહાર બિહાર
હા
એટલે ભાઈ એ
છે
ના બેહાર તો જોતી હોય હાલ.
મોડાજી વાત કહું, આપણે પેલા સમાચાર જે ભાઈ તો પેલો નહીં ફરતો જાણે
જો
શું
પેલો ફરે.
આ ના ના એ તો હુર્યો તો ચોથી
એ ના હોય, એ તો હુર્યો તો હાલ તો જોઈને આયા હોય, અડધો કલાક થયો.
ના ના એ છે જુઓ. એટલે ના ભાઈ, મારી ઓછો ધોકા ના ખાય. એ રે ભાઈ છે ટોટિયા વાળો,
એટલે
એ ના હોય લે.
એ જ છે ભાઈ.
તો હા થોડો દાડો હાથમાં એટલે એવું લાગે.
આપણે થોડા નજીક જાય, નજીક જઈને જોઈએ આપણે. હેડો
હેડો તાને, મને તો એવો જ લાગે છે.
અલ્યા મુળા tetro જ છે.
લેવું સતો તેતર તારે
ઉભા ઉભા, હું ટવકો પાડું.
ના ટવકો નહીં પાડો, ટવકો નહીં પાડો.
તે ઉભા રહી ગયો
ઈ હેડો,
નકર સટજી જા.
ઈ હેડો ઝડપી ફટોફટ. જો ભત્રીજો મારા બેટા કોમ તો કી પગ ભાજી ગયો.
કાકો ભાજ્યો કી
હા આ જીનો ડબલો ખાવો અહીં ઘેર હુરે હુરે.
તો બધું ફૂલોમાં જીવત પડી ગઈ ને, ફૂલોમાં જીવત પડી ગઈ.
હા
તો પડી કાકા, તો પડી. હા પકડ્યા પકડ્યા,
એ દુખાય દુખાય.
એટલે ચો છે લ્યા પાટો?
બેને પકડ્યા. પકડો
પાટો જો પાટો
એટલે પાટો ચો જો લ્યા?
કાકાને પગ પકડો.
એ તો વાત કહો, વાત હોભળો પેલા, વાત
ઉભા રહો
હા હા, શું વાત કહો?
હોભળો.
ભત્રીજા, બેને પકડ્યા.
બે શું કરો, બે શું કરો?
પેલો પેલો તો પેલું જીરું ડબલું લાવજે તું પાછું.
ડોક્ટર બોલાવ્યો તો ખાલે તે પાટો ખોલી લઈ ગયો,
હા
પાટો
પાટો બગડ્યો ધોવા લઈ ગયો.
એટલે લાવજે કોક હોય તો હાવખા ભાજી નાખું લાવજે તું.
એટલે આ ભત્રીજાને ટેકા ટેકા હેડું હું બાજેલો છું હું તો.
તું એ
દુખા એ દુખા
મારા કાકાને છોડો
કોઈ નહીં લ્યા.
એટલે હું કાક
આ જો
છોડો.
આ કોઈ ને
કોઈ ના કોઈ ના
બનાવ
તું મારા 200 લાય પેલા, 200 લાય, 200
કોઈ ના ભાઈ, મેં 500 આલે, 500 પાછા લાવ.
પેલું જીરું ડબલું લાવ, જીરું ડબલું લાવ.
લાવ તો 200 લાય બધું.
તો કોઈ ખવડાવવું નહીં. આ કોમ કરતા જોર આવે એટલે અરે નાટક કરવા મળે.
એ દે દે
આવા નાટક.
અરે ભાઈ ડોશી ઘેર નથી.
હા ડોશી ઘેર ના એટલે હુરે હુરે ખાહો.
એટલે આ કાકો ભત્રીજો બે વાત છે લાગે. આ કમાણી કમાણી ગોતી, આ ગરમીની કમાણી ગોતી લાગે છે.
શંભુજી નક્કી રોલ કર્યો આપણો.
એવું નહીં, પગ વગર છે. ડોક્ટર પાટો ધોવા લઈ ગયો આઈને.
અરે હું હમણાં તારો પગ પકડ્યો હતો તો કુકવા પાડતો હતો.
કોમ કરતા જોર આવે.
નહીં મુરાજી, કોઈ એવું કોઈ નહીં, પગ વગર છે.
તમે હાચું બોલો, આવું કેમ કરતા હતા?
ચો
હાથું બોલજો ચેમ આવું આવું ચેમ કર્યું તું તાર?
હાચું બોલો, હાચું બોલો.
કોઈ કર્યું નહીં મેં.
એ દે એ દે, ઉભું રે ઉભું રે, લગા નક દોબા હમણાં નાઈ જાય હમણાં.
ઉભો ના કે હમણો હાલ દીયો એક હમણો.
તો 200 લાય પેલા,
એ તો નહીં,
200 લો ને લેબુનું જીનું ડબલું લાવો.
એ તો વેચી મારી.
તમે શું સમજો મન લે?
અરે આપણે જોયા ના કે વળી જઈને હુરોત પરો પાછો.
આ તો હુરત પર હમણો તો હવાર આપણે વડી હોલવા જવું પડત.
આ બધા પાટો હાથે ને હાથે જ બોધે જ લાગે કાકો ભત્રીજો.
આપણે તો વડી હવાર હાલવા પડે. હો હો
વળી જોત હું તો વળી પેલા પૈસા નતા આલ્યા કે એટલે 500 હાલતા હોત.
તે મુએ બધા પેલા ઘેર જઈને પેલા મંગાના પૈસાને ના કોત.
હાલ તો બજારમાં વાપરીને આવ્યો હતો તાણ.
એટલે પણ ડોક્ટર આવ્યો તો ડોક્ટર પાટો છોડીને લઈ ગયો. અમે કે થોડો ફરો હરા, ખાલી ક્ષેત્રમાં ફરવા આવ્યો.
અત્યારે તો કાલ લાજુ ને આજ
હા
અરે પકડો લ્યા,
ફરવાનું કહી દીધું.
શંભુજી પકડો.
પકડો.
ભત્રીજા કાકા બેને અમારો દોડો કઈ ઊંચા કર્યું તમે તો?
કેમ ખોટું બોલો? એટલે મને જો પાડશો લ્યા, ઉભો.
કાકાએ કીધું તું, કાકાએ કીધું તું.
કાકો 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 શું કાકો જોર આવે કાકા ભત્રીજા બેને કોમ કરતે.
Welcome welcome મેલે જોર આવે, કોમ કરતા જોર આવે.
આવું કર્યું છે એમ કેજો તમે પેલા.
ચમ આવું ચમ કર્યું પેલા કહો મને.
આ ધતિંગ કેમ કરે? સાચું બોલો.
ચો ધતિંગ કર્યો ઈ.
તારા
તે શું કર્યું? અરે ધતિંગ ના કર્યા તો
પેલા અધર તમે પગ બાંધીને હુડ્યા હતા ને, આમ તો કુકવા કરતા હતા.
એ હા, તું બોલ કે ઈ તો પેલું રોતું તો જોડમાં આપણે દયા આવી જાય.
એમને
શું બોલ બોલ.
હા, ક્યાં આ છોડી દીધો.
ભત્રીજા છોડે પેલા.
આ ભત્રીજા છૂટો જ છે, બોલ.
આમાં હું તો ખબર હે, શેતાન બધા કાકો ને ભત્રીજો ફુવારા ફેરવતા હતા.
શું હતું?
અમે કોમ કરતા જોર આવતું હતું.
હા તે એટલે કોમ કરતા જોરાતું તે આવું કરવાનું?
વાત તો આપણે પૂરી મારી. આજે પિક્ચર જોયું હતું કે તેમાં એપ્રિલ ફૂલ બનાવ્યા હતા.
હા હા
એટલે મને આઈડિયા આવ્યો ભત્રીજા બેને તો આપણે આવતા એપ્રિલ ફૂલ બનાવીએ બધાને ભેગા કરીને.
હા.
જે પૈસા આવી એ બે વાપરશે બેઠા બેઠા ઘેર. એટલે પાટો બધી હુરે પર ભત્રીજા તમને વાત કરી આવી, તમે ઓન જઈને કીધું કોમ કરતા જોર આવતું હતું એટલે એપ્રિલ ફૂલ બનાવ્યા તમને બધાને.
એ શું એપ્રિલ ફૂલ? એ શું આવે?
એ શું હતું તાર વળી નવું એપ્રિલ
આર્યું એપ્રિલ ફૂલ? આર્યું આર્યું આ તૂટતું આર્યું.
જો એપ્રિલ મહિનો ચાલુ હાલ ના ફૂલ તમને એપ્રિલ ફૂલ બનાવ્યા
હા,
હાલો,
ફૂલ એપ્રિલ ફૂલ.
તું પૈસા પાછા
પૈસા
તું
આલજો હો.
આલો.
એપ્રિલ ફૂલ એ અમારે ન જોવાનું કોઈ.
પૈસા લાય પેલા મારા પૈસા ને લેબુ જીનું ડબ્બુ ફટાફટ એ હાલવાન કરો.
એપ્રિલ ફૂલ ને એપ્રિલ ફૂલ ને કોઈ ખાતું પેલું થાય દાડો કોઈ નહીં આવે.
કોઈ નહીં આવે જતો રહો કે
પૈસા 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 આલજો.
તો વપરાઈ ગયા.
ના ચાલે
એ આ ચાલે જ નહીં લાગે હાથું થા.
એ હો જાતા પૈસા મારે જૂનું ડબલું નહીં જોતું, હો જાતા. પણ હવે બીમાર થાય ને એટલે
એ
તો ના આવે.
આપણે જવાનું જ ને કોઈને.
કોણ જા હું જોવું પેલા મંગોન pethyo ના મેલો મેલો કોણ આવે મારું જોવું એને ઘેર.
અચ્છા મત આવજો વળી. હા મત આવજો. રૂપિયા જોવી કે તમારે તો કાલ લઈ જજો ઘેર આવીને.
12 રૂપિયા લા મારા કાલ મારા હાલ જોવું.
હા તો વપરાઈ જાય તો
જૂનું ડબલું લાય, જૂનું જૂનું ડબલું લાય,
લાગે. એ લેબુ જ લાગે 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 લાગે.
જૂનું ડબલું લાય, જૂનું ડબલું 700 રૂપિયા ડબલું હોય.
હું આલુ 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 જો આલુ જો આલુ જો.
ના હાલ જો ના હેડો હાલ ઘેર, હાલ ઘેર હેડો.
કઈ
એ ભત્રીજા તને જીનું ડબલું આલ્યું તો મેં
હા કાકા, હું તો બજારમાં જઈને વેચતા આવ્યો.
અરે લેબુ ઓ ખાવાની તો વેચવા આલ્યું તું લે.
હું કીધું બચારું ભાજ્યું વગર તે ખાવા તો અઠવાડિયામાં વગર થઈ જાય.
પણ આ કાલ આવજો. કાલ તમે જીના ડબલા તમે 12 રૂપિયા લઈ જજો. પર
સારું, કાલ જાહો આપણે છોડવા તો નહીં.
કાલ જાઓ આપણે શેના છોડવાના આવી રીતે ડો મુ હેડ હેડ ના તું તે તને ફોયલા આવી રીતે ભત્રીજાને બે ઠપકા શીખી જાવ ખાલી કોમ કરતા જોર આવે એટલે.
એ માર બાર નીકળો ફૂલો મત પેલા.
તું લે હમણો લે પેલા પેલા ભત્રીજો જો લે પેલા ભત્રીજો પકડ પકડ જે તને પકડ તું. યો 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 યો.
પેલો ફૂલમાં લેવાનું.